ઝાંપા બજાર દેવડી ખાતે યોજવામાં આવેલા ભવ્ય કાર્યક્રમમાં દાઉદી વોરા સમાજના સર્વોચ્ચ ધર્મગુરુ ડોક્ટર સૈયદના સાહેબનો અઠ્યોતેરમો જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી. દાઉદી વોરા સમાજના સર્વોચ્ચ ધર્મગુરુ ડોક્ટર સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન સાહેબના અઠ્યોતેરમા જન્મદિવસની ઉજવણી ઝાંપા બજાર ખાતે ધામધૂમથી કરવામાં આવી હતી. દેવડી મુબારક ખાતે યોજાયેલા જન્મદિવસની ઉજવણીના ભવ્ય કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે ઉપસ્થિત રહીને ડોક્ટર સૈયદના સાહેબને તેમના અઠ્યોતેરમા જન્મદિવસ અવસરે શુભેચ્છાઓ પાઠવી હતી. દાઉદી વોરા સમાજના સર્વોચ્ચ ધર્મગુરુ ડોક્ટર સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન સાહેબ દર વર્ષે ઇસ્લામિક કેલેન્ડર મુજબ રબીઉલ અવ્વલ મહિનાની વીસમી તારીખે તેમના પિતા ડોક્ટર સૈયદના મોહમ્મદ બુરહાનુદ્દીન સાહેબના જન્મદિવસે જ પોતાના જન્મદિવસની ઉજવણી કરે છે. આ વર્ષે પણ તેમના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ દેશ વિદેશથી ઉપસ્થિત થયેલા આ સમુદાયના લોકો દ્વારા ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે ડોક્ટર સૈયદના સાહેબ સાથે ઝાંપા બજાર ખાતે બનાવવામાં આવેલા મંચ પરથી સરઘસનું નિરીક્ષણ કર્યું હતું. ડોક્ટર સૈયદના સાહેબે તેમના જન્મદિવસે ઉપસ્થિત રહીને શુભેચ્છા પાઠવવા બદલ મુખ્યમંત્રી અને સી આર પાટીલનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. મુખ્યમંત્રીએ રાજ્ય અને સમગ્ર રાષ્ટ્રના વિકાસ માટે વિવિધ સમાજ કલ્યાણના કાર્યક્રમોમાં ડોક્ટર સૈયદના સાહેબના આશીર્વાદ અને સમુદાયના સતત સમર્થનની આશા પણ વ્યક્ત કરી છે. અલજામિયા તુસ સૈફિયા એકેડમીના વરિષ્ઠ અધિકારીઓ, પ્રોફેસરો અને સ્નાતકો માટે યોજાયેલા અલ ઇસ્તફાદા અલ ઇપિયા વાર્ષિક શૈક્ષણિક કાર્યક્રમમાં હાજરી આપવા માટે ડોક્ટર સૈયદના અલી કદર મુફદ્દલ સૈફુદ્દીન સાહેબ છેલ્લા બે અઠવાડિયાથી સુરતના ડુમસ ખાતે નિવાસ કરી રહ્યા છે. હાલમાં તેમના જન્મદિવસ અવસરે સુરતના ઝાંપા બજાર ખાતે વિવિધ કાર્યક્રમો પણ હાજરી આપી રહ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.